જગન્નાથજીની રથયાત્રામાં અંકલેશ્વર પત્રકાર એકતા પરિષદના પત્રકારો દ્વારા પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું. જગન્નાથ રથયાત્રા મહોત્સવનું આયોજન અષાઢી બીજ રોજ કરવામાં આવે છે, ત્યારે પત્રકાર એકતા પરિષદ સંગઠન અંકલેશ્વર તાલુકા દ્વારા જગન્નાથજીની રથયાત્રા દરમિયાન આવતા ભક્તોને પ્રસાદીનું વિતરણ કર્યું. તેમાં અંકલેશ્વરના પત્રકારો દ્વારા પ્રસાદી વિતરણ કરવામાં આવ્યું. છેલ્લા બાવીસ વર્ષથી અંકલેશ્વરના ભરૂચની નાકા નજીક આવેલ હરિદર્શન સોસાયટીમાં આવેલ ભગવાન જગન્નાથ મંદિરે જગન્નાથ રથયાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું અને આ રથયાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરે છે. તે દરમિયાન અંકલેશ્વર શહેરના ચૌટા નાકા પાસે પત્રકાર એકતા પરિષદ સંગઠન અંકલેશ્વર તાલુકા દ્વારા જગન્નાથજીની રથયાત્રા દરમિયાન આવતા ભક્તોને પ્રસાદીનું વિતરણ કર્યું હતું. તેમાં પત્રકાર એકતા પરિષદ જિલ્લાના પ્રમુખ અતુલ મોલાણી, અંકલેશ્વર તાલુકા પ્રમુખ કેયુર રાણા, વિનોદ પટેલ, હસફાક બાગવાલા, મહેશ મુલાણી, નિઝામુદ્દીન શેખ, સુનિલ પરમાર, યોગેશ પટેલ, અફઝલ પઠાણ, જેમિસ મોદી અને અંકલેશ્વરના પત્રકારો જોડાયા. આ રથયાત્રા અંકલેશ્વરના ભરૂચી નાકા, ચૌટા બજાર સહિતના વિવિધ વિસ્તારોમાં ફરી પાંજરાપોળ થઈ મંદિરે પરત પહોંચશે. રથયાત્રા અવસરને લઈ યજ્ઞ, મહાપ્રસાદી, ભજન, મહાઆરતી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ રથયાત્રા નિમિત્તે પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.